મિત્રો આજના આ વિડીયો આપણે ઓગણત્રીસ જાન્યુઆરી બે હાજર છવ્વીસ ગુરુવારે આવત ની કથા વ્રત નું મહત્વ અને ખાસ કરીને વ્રત ની કથા સાંભળવાના છીએ તો આપ સૌ લોકો ને મારી નમ્ર વિનંતી છે કે એકાદશી નો સત્સંગ અમારી સાથે કરજો અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટ સેક્શન માં એક વખત જય શ્રી કૃષ્ણ લખજો

બે એકાદશી કરી લે એટલે કે એક દેવ ઉઠી એકાદશી અને એક દેવપોઢી એકાદશી એટલે કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી અને કાર્તક મહિનાની શુક્લ પક્ષની એકાદશી તો પણ દરેક અગિયારસ નું ફળ મળી જાય છે પરંતુ દરેક એકાદશી નું મહત્વ અલગ અલગ હોય છે કે જેમાંથી જો આપણે જયા એકાદશી વ્રત ના વિશે વાત કરીએ તો કેવાય છે કે જે કોઈ વ્યક્તિ જાણીએ અજાણીએ પણ મહા જયા એકાદશી વ્રત કરી લે છે વ્રતના નિયમોનું પાલન કરે છે વ્રતની કથા સાંભળે છે અને ભગવાન નું આ પૂજન કરે છે તેને ક્યારેય પિસાચ યોની માં જન્મ લેવો પડતો નથી કે જેમાં તે જીવને ખૂબ જ કષ્ટ વેઠવા પડે છે

જેમ દરેક પૂજાના અને દરેક વ્રત ના નિયમો હોય છે તેવી જ રીતે એકાદશીના પણ અનેક એવા નિયમો છે જો તે નિયમોનું પાલન કરીને વ્રત કરીએ તો વ્રત નું ફળ અવશ્ય મળે તો હવે આપને એવો પ્રશ્ન થાય કે એકાદશી વ્રતના નિયમો શું છે તો કે નું પાલન કરવું જમીન પર સૂવું જોઈએ વ્યસનનો ત્યાગ કરવો જોઈએ ખોટું બોલવું ન જોઈએ ગુસ્સો કરવો નહીં ઈર્ષા કરવી નહીં નિંદા કુથલી કરવી નહીં લસણ ડુંગળીનો ત્યાગ કરવો જોઈએ રાંધેલો ભાત ખાવો ન જોઈએ

એકાદશી તિથિએ સવારે વેલા ઉઠી ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યદેવને દેવને આપીને તુલસી માતાના દર્શન કરીને આપણા ઘરના મંદિરમાં ભગવાન સ્વરૂપની અવતારની પૂજા કરતા હોય તે કરવી જોઈએ જો આપણી પાસે લક્ષ્મીનારાયણ ની મૂર્તિ હોય તો તેનું પૂજન કરી શકાય કે પછી લાલાની સેવા હોય તો તેની પૂજા કરી શકાય કે પછી ચિત્રજી સ્વરૂપે આપણા ઘરમાં ભગવાન બિરાજમાન હોય તો તેનું પણ પૂજન કરી શકાય તો ભગવાનનું આજે વિધિવત પૂજન કરવાનું જેવી રીતે આપણે નિત્ય પૂજા કરતા હોય તે રીતે પણ કરી શકાય અને વિશેષ પૂજા પણ કરી શકાય ભગવાનને પંચામૃત થી સ્નાન કરાવી ગંગાજળ થી સ્નાન કરાવી સ્નાન કરાવી સ્વચ્છ કરીને નવા વસ્ત્રો માળા પહેરાવાની મુગટ પહેરાવાનો અને ત્યારે ભગવાન ના ગાવાના જે કોઈના ઘરમાં લાલા ની સેવા હશે તે લોકો જયારે લાલા નો શણગાર કરતા હશે ત્યારે અચૂક કીર્તન તો ગાતા જ હશે

કે જે પાન આપણે જયારે બારસ ના દિવસે પારણા કરીએ ત્યારે ખાવામાં આવે છે કે જે ભગવાનના સહસ્ત્ર નામ કરી શકાય વિષ્ણુ એકસો આઠ નામ વલિ અથવા તો વિષ્ણુ ભગવાન ના અઠ્યાવીસ નામ નો પાઠ પણ કરી શકાય શ્રીમદ ભાગવત નો પાઠ નારાયણ કવચ નો પાઠ કરી શકાય કે ભગવદ્ ગીતા નો આપ એક અધ્યાય વાંચતા હોય તો તે પણ વાંચી શકાય અને ખાસ કરીને આ એકાદશીની વ્રતની કથા તો અવશ્ય સાંભળવાની જ કે જે સાંભળવા માત્રથી પણ આપણે એકાદશી વ્રત સમાન પુણ્ય ફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ કહેવાય છે કે એકાદશી નું વ્રત સુતકમાં પણ કરી શકાય અને માસિક ધર્મમાં જો સ્ત્રી હોય તો પણ કરી શકાય છે પરંતુ બંને પરિસ્થિતિમાં ભગવાનની પૂજા ન થાય માત્ર ઘરના લોકો એકાદશી નું વ્રત કરવું જોઈએ

જો આપણે માત્ર આટલા નિયમોનું પાલન કરીએ અને ભગવાનનું ભાવપૂર્વક પૂજન કરીએ તો પણ આપણી એકાદશી થઈ ગઈ સમજો આજના દિવસે સમય મળે છે ત્યારે ભગવાનના મંદિરે દર્શન કરવા જવું જોઈએ કે યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ ઠંડીની ઋતુ ચાલી રહેલી છે તો તે પ્રમાણે આપણે કોઈ વસ્તુનું કોઈ અનાજનું કે કોઈ ખાવા પીવાની વસ્તુનું દાન કરી શકીએ છીએ માત્ર આપણે કોઈને ચાની એક प्याલી પણ પીવડાવીએ એ પણ એક પુણ્યનું જ કામ કહેવાય છે એટલે કહેવાનું તાત્પર્ય એ કે આપણાથી આજે યથાશક્તિ જે પણ કંઈ થાય પ્રભુ કૃપાથી આપણી પાસે જે પણ કંઈ સંપત્તિ હોય તેમાંથી આજે થોડો ભાગ કાઢીને દાનપૂર્વનું કાર્ય કરી લેવું જોઈએ કેમ કે દાનપૂર્વનું કાર્ય કરવા માટે એકાદશી જેવો બીજો કોઈ પવિત્ર દિવસ હશે નહીં ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હોય છે કે મંદિરે દર્શન કરવા જઈ શકતા નથી નથી અમારા ઘરના મંદિરમાં લાલાની સેવા પૂજા પણ થતી તો અમારે કેવી રીતે પૂજા કરવી તો આપણા શાસ્ત્રોમાં ભગવાનની માનસિક સેવાનું પણ વર્ણન કરેલું છે આપણે ભગવાનની મૂર્તિ ફોટાની પૂજા ન કરી શકીએ તો કઈ નહીં પરંતુ આપણે ભગવાનનું મનથી તો પૂજા કરી જ શકીએ ને

તુલસીના પાન લઈ પોતાના મોઢામાં મૂકવાના અને એ પછી કોઈ પણ વસ્તુ ખાવી જોઈએ જો આપણે આ રીતે એકાદશી નું શ્રદ્ધા અને ભાવપૂર્વક વ્રત કરીએ છીએ તો વ્રત નું ફળ અવશ્ય મળે છે પરંતુ જો આપણે એકાદશી વ્રતના નિયમોનું પાલન કરતા નથી કે પછી વ્રતની કથા નથી સાંભળતા કે પછી ભાવપૂર્વક એકાદશીનું વ્રત નથી કરતા તો તે વ્યક્તિને ક્યારેય એકાદશી વ્રતનું ફળ મળતું નથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું તો આવો હવે આપણે સાંભળીએ આ એકાદશી વ્રતની કથા કે જે સાંભળવા માત્રથી પણ આપણે એકાદશી વ્રતનું પુણ્ય ફળ મળી જાય છે तो बोलिए श्री विष्णु भगवान की जय एकादशी मात की जय अथ महासुदी जया एकादशी व्रत कथा युधिष्ठिर पूछू के हे कृष्ण हे आदि देव हे जगतपते स्वेदज अंडज उद्भिज जरायुज ए बदा जीवो ने आप उत्पन्न रक्षण तेमज नाश करनार छो હવે આપ મહા સુધી એકાદશી શું નામ છે તેનો કેવો પ્રકાર છે પવિત્ર છે સર્વ મનોકામના પૂર્ણ કરનારી છે મોક્ષ આપનારી છે અને પિસાજપણા મટાડનારી છે જયા વ્રત કરવાથી મનુષ્યોને પ્રેત પણ આવતું નથી

આ દેહમાં તો નરક જેવું દુઃખ છે એટલામાં કોઈ પુણ્ય માર્ગ સુધી એકાદશીનો દિવસ આવ્યો તે દિવસે તેઓએ કોઈ જીવની હિંસા કરી નહીં ફળ ખાધા નહીં પાણી પીધું નહીં અને પીપળાના વૃક્ષ સમીપે પડ્યા રહ્યા અને આવી રીતે સૂર્યાસ્ત થયો અને ઘોર રાત્રિ પડી શરીર સખત ઠંડીથી લાકડા જેવા થઈ ગયા નિંદ્રા પણ આવી નહીં અને આવી રીતે તેઓની રાત્રિ જાગરણમાં નીકળી ગઈ

જે માણસ આ એકાદશી કરે છે તેને સર્વદાન યજ્ઞ અને તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે અને કરોડો કલ્પ સુધી ધામને વિશે આનંદ પામે છે હે રાજન આ કથાનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી અગ્નિસ્ટોમ નામના યજ્ઞનું ફળ મળે છે અને આવી રીતે ભવિષ્ય પુરાણમાં માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે તો મિત્રો સાંભળ્યું ને જય એકાદશી વ્રત કરવાનું કેટલું મહાત્મય છે તો મેં ભગવાન ના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે જે કોઈ એકાદશી નું વ્રત કરે છે અમારી સાથે કથા સાંભળે છે વાંચે છે આ વિડીયો જુએ છે ને સાંભળે છે તેની આપ સર્વે મનોકામના પૂર્ણ કરજો તેને ફળ સ્વરૂપે આપના દર્શન થાય અને તેને આપનું ધામ મળી જાય એવી કૃપા વરસાવજો તો આશા છે કે આપ સૌ લોકો એ અમારી સાથે આજના પવિત્ર દિવસે એકાદશીનો સત્સંગ કર્યો હશે અને આવી જ રીતે આગળ પણ કરતા રહેશો તો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર નવા વિડિયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશી નો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખુબ આભાર